આધુ એમ કહે છે દાદા ખાવમાં ગરમ છે.
ગરમ છે, ગરમ છે, બહુ ગરમ છે.
એક વાર્તા આવે છે કે શિયાળને દ્રાક્ષ ખાટી લાગી, પણ દ્રાક્ષ હકીકત ખાટી નહોતી લાગી, એને અંબાતી નહોતી ને એટલે.
અરે વાહ વાહ.
કે બને ને એટલા પોઝિટિવિટી થશો તો વધુ લક્ષ્મી આવશે, જો નેગેટિવિટીમાં તમે રહેશો ને તો લક્ષ્મી અમુકી જતી રહેશે.
આ છે ને અનેરીના કામનું નથી, અનેરીના મમ્મીના કામની વસ્તુ છે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ. તમને કાલના વિડીયોમાં બહુ જ મજા આવી છે, મને ખબર છે, બહુ ખુશ થયા હશો એ પણ મને ખબર છે. પણ હેતાંશને આજે જવાનું છે સ્કૂલે, આજથી હેતાંશની એક્ઝામ ચાલુ થઈ છે અને ભાઈને લંચ બોક્સમાં આજે થેપલા લઈ જવા છે. એમની માટે થેપલાનો લોટ બાંધી લીધો છે અને આપણે થેપલા કરીને અને લંચ બોક્સમાં મૂકી દઈશું. એમનો લોટ બંધાઈ ગયો છે અહીંયા, કેમ કે એમને એક થેપલો અહીંયા ખાવો હોય ને બે થેપલા લંચ બોક્સમાં લઈ જવા હોય. ગોળ અને થેપલા લઈ જશે. ગઈ વખતે દહીં લઈ ગયો હતો, પણ આ વખતે દહીં નહીં લઈ જાય કે મમ્મી ઢીલું ઢીલું થઈ જાય છે, કે કેમ કે બસના ટ્રાવેલિંગમાં થોડુંક હલહલ થઈ ગયા ને, એટલે કે મારે ખાલી આજે ગોળ ને થેપલા લઈ જાવ. તો ચાલો ફટાફટ એમની માટે થેપલા બનાવી લઈએ, સ્કૂલે મૂકીને પાછા કન્ટિન્યુ થઈએ.
ગાઈસ, તો સવારમાં મસ્ત ફ્રેશ થઈ ગયા, નાહી ધોઈને, પણ આજે છે ને તબિયત થોડીક ડાઉન હોય ને એવું લાગે છે, એનર્જી લેવલ થોડુંક ડાઉન થઈ ગયું છે. અત્યારે જો સવારમાં રોટલી બનવાનું ચાલુ થઈ ગયું છે. હવે મસ્ત નાસ્તો રેડી થઈ જાય ને એટલે નાસ્તો કરવા બેસી જઈએ અને ફરીથી બ્લોગ કન્ટિન્યુ કરીએ, એનર્જી આવી જાય ને પછી, બરાબર ને?
અમે તો થેપલા ખાઈ લીધા. હેતાંશના લંચ બોક્સમાં થેપલા લઈ જવા હતા અને ઉતાવળથી તાત્કાલિક બોલ્યો કે મારે થેપલા ખાવા છે. ફટાફટ થેપલા બનાવ્યા. આજે તમે કઈ હતા નહીં એટલે નકર સિનેમેટિક લઈને બતાવો. વિડીયો રોટલી પડી ગઈ.
રોટલી પડી નો લાડુ જો વેફર ખાવા લાગી છે. જો લે, 1 વર્ષની થઈ ગઈ એ. જો જો તમે હમણાં 2 વર્ષ, 3 વર્ષ, 5 વર્ષ, 10 વર્ષ, કેમ?
તમે બધાએ કોંગ્રેચ્યુલેશન અને હેપી બર્થડે અનેરી કીધું છે, એના માટે તમને બધાને thank you, thank you, thank you.
Thank you so much, thank you, thank you, thank you. Yes.
Guys, તો છે ને કાલનો ઠાક ઉતારીને ફ્રી થઈ ગયા અને બધું અત્યારે મોટા વરાછામાં ઝાઝા ભાગે હતું બધું, પાર્લરનું બધું પહોંચાડ્યું, ટ્રેન એવું બધું પહોંચાડ્યું, ટોલીને એવું બધું પહોંચાડીને હવે પાછા રેસુના મેરેજની તૈયારી માટે અમે નીકળી ગયા છે. તો બ્લાઉઝ ને એવું બધું બુક કરાવવાનું ને એવું બધું હતું, તો એની માટે હું અહીંયા આવી છું, કેમ કે મારે હેર વોશ ને એવું બધું કરાવવાનું હતું, તો એની માટે હું આવી છું. તો કીધું અહીંયા ચાલો બપોરે હવે આધુબેન ભાઈ આટો મારતા જાય. તો આધુબેન શું કરતા હોય?
જય યોગેશ્વર કે, જય યોગેશ્વર કે, જય યોગેશ્વર કે, તાણેથી કે આવે, તાણેથી આવે.
જય યોગેશ્વર. આધુ જય યોગેશ્વર, જોરથી બોલતો.
જય યોગેશ્વર, જય યોગેશ્વર.
હે બોલતો, દાંત કેમ કાઢવાના? ફોટો પાડ્યો તો કેમ દાંત કાઢવાના? ફોટો પાડ્યો તો કેમ દાંત કાઢવાના?
હા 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 હા.
મારો દીકરો મસ્ત નીચે રમવા ગયો તો. હે હાલો પીને વાલી વાલી કરી દો. અહીંયા અહીંયા, અરે વાહ. અને આદુબેનની શ્વેતા જય યોગેશ્વર.
જય યોગેશ્વર.
અને આદુબેનની ફીસ જો તે દિવસે ફી લાવી હતી, પણ આજ તો લંઘાઈ ગઈ છે.
હજી એમ હવે થોડી ઘણી તો લંઘાઈ જ જાય ને.
હે આદુ?
કાદુ
હા, કેટલા 4-5 દિવસ થઈ ગયા નહીં?
હા, ઘણો સમય થઈ ગયો. આપણે પાણીપુરી કરી કે દિવસની વાત છે.
હા, કઈ નહીં, સારું ચાલો તો હવે ફટાફટ મમ્મી રોટલી બનાવે છે તો જમી લઈએ અને જમીન પાછા નીકળીએ.
ધંધે લાગી જાય. હમણાં હવે આન ઠાક ઉતારો, હવે આનો ઠાક ઉતારશું પછી.
હા, એટલે કન્ટિન્યુ આમનો પ્રસંગ છે ને 16 તારીખે રાતે અમે ફ્રી થાવ ત્યાં સુધી નહીં ફ્રી થાય એવું બધું છે. જો દાદા રે કેવી વાતો કરે છે.
શિવભાઈ કેમ ન આવ્યો પૂછતો?
શિવભાઈ સ્કૂલે ગયો બટા.
સુરત ગયો. ત્યાં લઈને આવ્યા હતો કે શિવભાઈને?
ગાઈસ, તો આજે છે ને જમવામાં છે જો મિક્સ બટેકા વટાણા, તુવેરનું શાક, રોટલી અને દાળ ભાત પાપડ વટાણા છાશ.
તો આ ધાણા નાખેલ કોને આપ્યું?
તો ચાલો ફટાફટ જમી લઈએ. અને આધુ એમ કહે છે દાદા ખાવમાં ગરમ છે,
ગરમ છે, ગરમ છે, બહુ ગરમ છે.
ફૂંક માર દે દાદાને. જો ગાજરનો સંભારો છે પણ હલવો લાગે મમ્મી. સમજો, ફૂંક માર દે દાદાને. તું આંબલિયો કકડાઈશો ગટડી તેમાં.
દાંત પડી જાય, ન ખવાય આંબી ગયો.
આ 3 દિવસ તો આંબલિયા ખાતા શીખીશ. બોલો સમજો કેવો એ આંબલિયા બતાય તો, બતાય કેવો આંબલિયો ખાસ એમ કે
હાલો, આ કીધા, આ કીધા. હા,
કરતો.
દાંત પડી જાય, ન ખવાય.
ઝીણી ઝીણી દાંતડી છે ને નીકળી જાય બહાર. કઈ નહીં, સારું ચાલો ગાઈસ, તો પેલા જમી લઈએ પછી આધુબેનને રમાડીએ.
હાથમાં નાખવા જવાનું, દાણા ખાવા જોઈએ.
ગાઈસ, તો ફાઇનલી શોપ પરથી ઘરે આવતો રહ્યો અને વાગી ગયા છે 1:30, બરાબર? તો બધા ઘરે જમવા માટે બેસી ગયા છે. રોટલી બનવાનું ચાલુ થઈ ગયું છે મસ્ત ગરમા ગરમ. અને હું વાત છે મઠ્ઠો
ભૂલાઈ ગયો સાસ યાદ આવ્યો.
એવું છે. આ પેંડાનો ડબ્બો, આમાં પેંડા છે આમાં બોક્સમાં, એની ખુશીમાં બર્થડે છે, એની ખુશીમાં.
પેંડા જ છે, પેંડા જ છે. બર્થડે હતો ને એની ખુશીમાં.
સરસ લ્યો. શાક એનું છે વટાણા બટેકા રીંગણાનું શાક, જોરદાર. હું બર્થડે હતો એમ લ્યો, શરમાઈ ગયા. કેમેરાથી શરમાવો એમ કેમ ચાલશે? વિડીયો બનાવતા શરમ આવે છે? નહીં શરમાવાનું. હાલો હાલો હાલો. અને નાકે ટીલું કર્યું છે.
નિશાની બનાવી છે બર્થડે ની.
નિશાની નિશાની બનાવી છે.
બર્થડે દિવસે જ નિશાની કરી.
લાડુ એ ખાઈ લીધું હોય કે બાકી હોય?
બાકી.
બસ હવે બહુ આંખ ચોળમાં.
હા, એવું કરે ને પછી શાંતિ થાય.
આળસ મોડવા બહુ જોવે. આમ જો હે હેતાંશ આવું જ કરતો હો. જેટલું ઉપર જવાય ને એટલું જવું હોય એને
હાથ નીચે આપું તે ઉપર જ તે લે.
ધક્કો જ મારે. ચાલો તો જમવા માટે બેસી જઈએ, બરાબર? ગાઈસ, તો હવે બધા ગિફ્ટ ઉપર લઈ જવાના છે અને અનબોક્સિંગ કરવાના છે, કેમ કે હેતાંશભાઈ આવી ગયા છે ને સ્કૂલેથી આવ્યા એટલે તરત જ કીધું મારે બધા ગિફ્ટ ખોલવાના છે, બરાબર? ચાલો બધા ઉપર લઈ જઈએ.
ગાઈસ, તો જો અત્યારે છે ને આધુબેન ને હવે ફટક્યું છે, આ નહીં આ નહીં આ નહીં. મારો દીકરો કેમ એવું કરશો?
એવું ન કરે બેટા, રોવાય નહીં. કઈ નહીં, સારું ચાલો તો અમારું જે કામ છે એ ફટાફટ પતાવીએ. જમીન ઘડીક આરામ કરી લીધો, હવે ધંધે લાગીએ પાછા, ઘરે જઈને મળીએ.
ગાઈસ, તો બધા ગિફ્ટ છે ને ખોલ, બધા ગિફ્ટ ઉપર લઈ લીધા છે.
બાબા ખોલું.
અને રીન હેતાંશભાઈ હવે છે ને જો ખોલવા માટે ગિફ્ટ ખોલી નાખ્યું છે.
અમારા મૂક દીધું.
આ ગિફ્ટ સ્પેશિયલ કપડા છે.
કપડા કપડા.
અરે વાહ, સરસ.
કપડા છે અનેરીના.
હા, ત્રીજા કપડા.
એ અય કોનું કોનું હશે ઈ તો કે?
કેમ ત્રીજા કપડા?
આ જનક કાકાનું છે.
હા
હા, ઓલું ધરતી બેન નું.
આમ જો આને એમ થાય છે અનેરીને, હા કપડા જ છે, બેબી શાવર કપડા.
હા પપ્પા, બેબી શાવર કપડા.
નેક્સ્ટ પાર્સલ ઓપન થાય છે. Sorry, gift.
મારી પાસે પાંડા, આની પાસે કિચન.
ડોક્ટર સેટ
ડોક્ટર સેટ છે.
કે કિચન સેટ?
આ કિચન છે. મારી પાસે પાંડા છે.
કિચન સેટ છે. તારી પાસે છે ને પાંડા, એ ડોક્ટર સેટ છે.
હા, પીરકી.
એ નવી ઓલી ફિરકી.
ફિર કે
એ મારી અમાર મારી, આ મારી, એ મારી
એ હારામ હારું થઈ ગયું ઈ. આ નવી આવી છે ઈ માર્કેટમાં.
એમાં શું નીકળ્યું હેતાંશી?
કપડા
આજે
પાછા કપડા નીકળ્યા. બે ની નીચે આવી ગયા જો ગિફ્ટ અનબોક્સિંગ કરવા માટે. કેટલા ગિફ્ટ ખોલી નાખ્યા. અનેરીને જે આમાં ગિફ્ટ ઓપન કરવામાં ખબર નથી પડતી, નકર હેતાંશભાઈ નો વારો ન આવવા દે.
ખબર ન પડતી તો ન આવત.
હા,
કપડા.
કપડા.
પાછા કપડા નીકળ્યા.
મેં તમને પહેલા તો કીધું.
તો આ જે પાર્સલ છે ને ભાઈ, તુષાર મામાનું છે પાર્સલ, અનેરીના મામાનું, બરાબર છે? હેતાંશ, એમાંય કપડા લાગે છે.
અનેરીને છે ને ગિફ્ટ કરતા કાગળમાં વધુ મજા આવે છે. એનો ફોકસ જ કાગળમાં છે.
ગાઈસ, તો આમાંથી જો 3 જોડી કપડા નીકળ્યા આ ગિફ્ટમાંથી. એક જ ગિફ્ટ હતું.
લે.
જો, હા, બધા ફેન્સી ફેન્સી કપડા.
હા, ફેન્સી. ઓલું એક બીજું છે, આ છે.
ગિફ્ટ કે અંદર ગિફ્ટ.
હજી આ કાગળ.
ભાઈ, યલો કલર નો નાનો એવું બોક્સ છે ભાઈ.
એ નીકળું.
પાછો નીકળ્યો
નહીં,
એ ગાડી ગાડી કે રમકડું છે.
એ ક્યાંક છે.
મેં તમને પહેલા કીધું તો આમાં રમકડું તો છે.
તો હું નીકળું?
ગાડી એક્ટિવા, એક્ટિવા ગાડી.
રમકડું
એક્ટિવા ગાડી છે.
અરે વાહ, અરે વાહ, એ લાઇટિંગ વાળી ગાડી છે.
બતાવવાનું જોવું.
બે એક્ટિવા ગાડી સેલ વાળી.
હા, સેલ વાળી ગાડી છે.
હાલો મળો આપવા.
હવે આ છેલ્લે આ બધું
એ હું નીકળશે? એ શું હશે?
ખોખું
ખોખું? એ શું હશે?
જોઈએ.
હેતાંશની સ્પીડ પણ આવી ગઈ છે નેક્સ્ટ લેવલ ની હો.
લે ખોલ ફટાફટ.
ઓહો, આની સ્પીડ તો જો આ છોકરા.
લે.
એ નિરાતે ભાઈ, નિરાતે.
આયા ઉપરથી એ
હા,
એ તો તને શું લાગે એમાં શું નીકળશે?
મને શું ખબર.
આમ અંદાજિત તને તો ખબર જ હતી કે એમ
મને ખબર છે.
એ કપાઈ જાય એની અંદર.
ખબર જ હોય.
અને આ ગિફ્ટ છે ને હાવ નવું છે, અમને નથી ખબર કે આમાં શું હતું એ.
હાવ સરપ્રાઈઝ જ હતી, કાંઈ ખબર નહોતી.
હા,
આ છે ને અનેરીના કામનું નથી, અનેરીના મમ્મીના કામની વસ્તુ છે.
હે
પાવડર.
હા, ના ના ના,
પાવડર.
આ નથી ખુલતું મારથી.
લે ઓલી
અરે ખોલ છે, તું ખોલ, આ બાજુ ખોલ.
ચાયથી હજી
હું નીકળ્યો? ડાયપર.
આ આ ખોલું.
એમ નથી મમ્મી, અનિરીના કામનું નથી એમ કીધું, એન મમ્મીના કામનું છે.
અનેરીન કામનું નહીં.
એ તો જી નહીં ખોલવું પડે, હાલ છે બેટા.
નહીં નહીં ખોલવું પડે હેતાંશ,
સામેથી ધક્કો માર દે.
ડ્રેસ કુર્તી બુર્તી ક્યાંક હશે.
તું અંદર કઈક તોડતો ને, સોનું ને હાર બાર હશે ને કઈક.
ખુલ જા સિમ સિમ.
ખુલ જા. એ
અરે વાહ ભાઈ વાહ,
એ ઠેલો ઠેલો બ્લેન્કેટ.
હવે કુર્તી પર્સ.
પર્સ છે, હેન્ડ પર્સ છે.
પર્સ.
હવે અંદર ખોખું હોય તે તારું ચુમ્મા કરા ચુમ્મા
અને સ્પેશિયલ છે આમ જો અનેરી.
અનેરી લખેલું સ્પેશિયલ ભાઈ, કસ્ટમાઇઝ પર્સ છે.
આ દઈ દો. આ મોટા મોટું.
હાલો હવે મોટાનો વારો.
આઘું રાખી અંગેરીથી થોડું કાતર વિશાળ ગયું.
ઓય કેવડું મોટું હોય.
આ મામાએ દીધું છે અતુલ મામા.
વાહ, તો એ
અતુલ મામા આપ્યું.
હા,
ઓહો,
50 ડાયપર હમાઈ જાય પર્સમાં.
એ બધું સમજી વિચારીને જ લીધું છે.
આમાં શું નીકળે છે?
સાયકલ.
તું પેલા ખોલ પછી કે. ગાઈસ તો ગિફ્ટ અનબોક્સિંગ થવા જઈ રહ્યું છે. લાસ્ટ ગિફ્ટ છે હાલ, એકદમ લાસ્ટ. ખોલો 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 હેતાંશ, ખોલો જલ્દી.
સાયકલ છે,
પણ તું જોતો ખરી હું નીકળ્યો પાક્કો.
સાયકલ.
હેતાંશ કહેતો તો એવું જ છે ભાઈ.
હે અનેરી, તારા કામનું ગિફ્ટ આવ્યું.
ઓહો
સાયકલ, સાયકલ, મારી સોનાની સાયકલ, વાહ.
અનેરી દેખાય.
હા, આ તો આખો કસ્ટમાઇઝ છે.
અલગ જાતની છે આ.
હા, ફિટ કરી દે.
ફિટ કરું.
આવડે છે હેતાંશ તને ફિટ કરતા? શું વાત છે ભાઈ, તો એક્સપર્ટ લાગે છે.
તને હતું
ઓહો કેવડું મોટું બોક્સ, પણ આમ જો સોફાની હાઈટે હાઈટ નું બોક્સ છે. ચાલો અનેરી, તારી કામની વસ્તુ આવી ગઈ છે.
ફિટ કરું.
ગટડી એ આ તો મ્યુઝિક એ વાગે છે. લ્યો
લીધા.
મજા આવી ગઈ, મેચિંગ થઈ ગયું જો.
કહેતો હતો ને
હા સરસ, લ્યો ગુડ.
સાયકલ જ.
બીજી જો પિંક કલર ની ગાડી નીકળી ભાઈ. એ બાપરે, આ તો ઊંચી થઈ હેતાંશ. હે આમ આગો રે ઓલી બાજુ.
પછી પેલા થઈ જાય પછી
બોલો લ્યો ભાઈ, તો જો બંધ કરી દીધી ભાઈ.
જો હેન્ડલ.
ગાઈસ તો જો આખા રૂમમાં નકરા ગિફ્ટ, કાગળિયા, ગિફ્ટ, કાગળિયા.
એ પપ્પા, આ ગોઠાવું છું જો.
જો હું ભાઈ ગોઠવો ભાઈ, હું બનાવો છો? કિચન સેટ બનાવો છો?
હા, ખબર નહીં
અને આ જો અનેરી જો, એ સાયકલમાં મજા આવી ગઈ.
આમ રાખી દેવાય તો.
મજા આવી, મજા આવી હે ગટડી, મજા આવી?
ગઈ તો ફાઇનલી ઘરે વહી આવી છું. બધા કામકાજ બધું પતી ગયું છે.
ક્યાં ગઈ હતી અત્યારે.
અને હેતાંશભાઈને મને ક્યારની એની રાહ જોતી હતી, હેતાંશનો ફોન નો આવ્યો, ફોન નો આવ્યો. પણ મને થોડોક વિશ્વાસ હતો, કેમ કે કાલ વાત થઈ હતી કે ગિફ્ટ ખોલવાની એમ, તું સ્કૂલેથી ને એટલે તરત આપણે ગિફ્ટ ખોલશું એવું આપ ચિંતન કાકાએ કીધું હતું, હે ને?
હા, જો સ્કૂલે લેવો બસ એવી, પછી ક્વોલિટી ખાધી લઈને, હે પછી રસ્તામાં ખાતો ગયો.
હા હા હા
ગિફ્ટની ઉતાવળ હતી, કાકા રસ્તામાં આવતા પરાણે એન પાસે ખવડાવી.
હા,
પછી આ કાકા અનારી જાગે તો જ છે અને આંટીને ફોન કર્યો, પછી કીધું અનારી જાગે, હા, પછી ખોલ્યું.
એવું છું.
જો કેટલા કાગળિયા બધા.
તો ફાઇનલી બધી કાલની ગિફ્ટ હતી. કેટલી ગિફ્ટ હતી ગણી હતી?
બહુ હતી, બહુ. આઠ હતી, આઠ.
8 ગિફ્ટ હતી. તો ગિફ્ટ ખુલી ગઈ છે બધી અને બધી તમે જોઈ લીધી છે.
તો આ એક ગિફ્ટ આયા છે.
અને જો આ કોની ગિફ્ટમાંથી આ નીકળ્યું?
મામા, મામા, અતુલ મામા.
કયા મામા? એક મામી એને આ લીધી હતી એમને. તો અતુલભાઈની ગિફ્ટમાંથી છે ને જો આ સાયકલ નીકળી.
લાઈટ કરું મમ્મી?
મસ્ત મજબૂત સાયકલ છે નહીં?
મમ્મી, આ કસ્તો કરું
હું
કે ત્રણ ત્રણ સોંગ આવે એક આ
તારે નથી રમવાની હો, બંધ કરી દેજો. હેતાંશ, તારે નથી રમવાની, લાડુ રમવાની.
મને થાલા ગમે.
પણ નાની એવી મસ્તીની જ કા
સ્મૂથ બહુ છે.
હે ને, નાના મોટા બધા ચલાવી શકે કે આ મજબૂત સાયકલ આવે એટલે બધા ચલાવી શકે. તો લાડુભાઈનું રમકડા થઈ ગયા. મારું પણ અંદર ગિફ્ટ હતું, એ પણ તમે જોઈ લીધું હશે.
પર્સ પર્સ
ચિંતનભાઈ કીધું હતું કે હું ગિફ્ટ હશે. અને આજે જો હું જ્યાં ગઈ હતી ને જે કામથી, એ લોકો આવી ન શક્યા એના કારણ અનુસાર, તો એ લોકોએ મને છે ને જો બે ગિફ્ટ આપી.
કેટલી છે
મેં કીધું નહીં, તમે આવીને દઈ જાજો કે હમણાં અમારા મેરેજ છે તો અમે અઠવાડિયું ફ્રી નથી, એટલે તમારે ગમે એમ થાય તમારે લઈ જ જવી પડશે.
આ થેલીમાં ને આવું શું છે? માધામ થેલીમાં મમ્મી, માધામ થેલીમાં જો મમ્મી, માધામ થેલીમાં
તો આ ગિફ્ટ હું લેતી આવી છું. હેતાંશની અનેરીની બેની એક એક છે. માધવની થેલીમાં છે માધવની સાડી
કેમ
અને બ્લાઉઝ બંને છે. અને બા માટે લાવી છું, તમારા માટે લાવી છું.
જય ધર્મરાજ વાર્તા.
હા, બહુ વાર્તાની ચોપડી.
ચોપડી તમારી વસ્તુ ચોપડી.
અને બીજી ખુશી એ છે ચોપડી લાવ્યા સાથેની કે મમ્મી અને સપના ધરમરાજાના વ્રતનું શુભારંભ કરવાના છે. કેમ કે વાસી ઉત્તરાયણને દિવસે ટાઢો ખીચડો ખાઈને વ્રત લેવાનું હોય છે, એટલે મમ્મીની તૈયારી કરીને આ મંગાવી હતી.
મમ્મી, મને બે આ વસ્તુ નીકળે. મમ્મી, મારે આ વસ્તુ નીકળે. આ જો મને મમ્મી, જો મમ્મી, આ બે વસ્તુ નીકળે.
એટલે બુક હું છે ને ચોપડી લેતી આવી છું. હું બોલ, આવડો મોટું ક્યાંથી લાવ્યો?
આ રમવાનું ફિરકી.
એ કોણે આપી?
હા, ટેમ્પાયર.
આંટીને કહીએ કેમ એણે આપી?
હા, એના સ્ટોલ છે એમ કરતી હતી આંટી.
એવું છે, તારે હાટું લાવી,
બર્થડેમાં છે, બર્થડે ને.
ગિફ્ટમાં નીકળ્યા એવું છું.
હમ હમ
સપના માસી લાવ્યા.
ઠીક, આમાં ફિરકી મૂકી દેવાની એમ તો?
નહીં, આ ફિરકી છે, દોખો દોરો પકડવાનો.
એને ભાણિયાએ કર્યું ફિરકીનું ઓલું
લો સ્ટેન્ડ, લો એ પકડવા નાખી
હા,
લાવ્યા.
ફિરકી જ છે, ક્યાંય મૂકવાની નહીં આમના હાથમાં.
હે, તારા હાટું લાવ્યા એમ ને? હા, અને તારા ગિફ્ટમાંથી હું નીકળું?
મારા ગિફ્ટના બે, આ એક આ નીકળે.
એ તારો તો બર્થડે નહોતો ને તને કેમ ગિફ્ટ આપ્યું? હે,
અને લઈને કામનું હું મારે, હું એટલે નો પછી.
આ હેતાંશનું જ ગિફ્ટ હતું. આજે અમે ચાય પાર્ટનરમાં જઈએ છીએ, કાફેમાં જઈએ ને ત્યાં ઘણી વખત અમે રમત રમતા હોય, ત્યાં રમત રમવાની છે, આપણે રમશું ક્યારેક ક્યારેક, મજા આવી જશે.
હા,
તો ગાઈઝ, હવે બે ગિફ્ટ બાકી છે, તો હેતાંશભાઈને કંઈ હક નહીં થાય ગિફ્ટ ખોલ્યા વગર. તો એમ કહે છે કે મમ્મી હું આનું પણ અનબોક્સિંગ કરી નાખું. તો જો હવે ફાઇનલી ભાઈ છે ને ખોલવા માટે થઈ ગયા છે રેડી. મને તો એવું લાગે છે કે ઢીંગલી હોય ને એવું.
આ મમ્મી, આ તો છે પેકિંગનું નીકળ્યું.
મને તો ઢીંગલી. તું પેલા નક્કી કર લે, બેમાં તાર પેલા કયું જોતવું છે એમ.
પેલા મને આ તો ખોલવા દે. તો આવું બોક્સ એવું છે. ઘર બનાવવાનું ટેન્ટ. લે પડો હે, બે ટેન્ટ થઈ ગયા મારું નનેરી.
હા, એક અનેરીનું ને એક તારું, બે ટેન્ટ થઈ ગયા.
મેં તને પેલા નથી કીધું, માં ટેન્ટ જ છે.
હવે બીજા ગિફ્ટની અનબોક્સિંગ કરે છે હેતાંશભાઈ.
આમાં કે ગાડી ફોટો
મને ખબર છે તું ગાડી જ રાખીશ. એ તો અનેરીન છે એવી જ નથી.
અને ખાલી કલર સેમ ઓલો છે.
બિચારા કેટલી મહેનતથી પેકિંગ કર્યું હેતાંશ, પછી આપણે કેવું તોડી નાખવી કા? બહુ ફાઇન છે હેતાંશ, ગાડી એટલે ગાડી હો, પણ કેટલી મસ્ત ગાડી છે.
બે થઈ ગઈ લાડુ ના સેમ બે થઈ.
હે હા, લાડુ સેમ બે થઈ ગઈ
આવી બે, પણ આ છત છે બે.
હેને. ફાઇનલી બધી ગિફ્ટનું અનબોક્સિંગ થઈ ગયું છે. બધાને thank you, thank you so much, જે લોકોએ ગિફ્ટ આપી છે એ બધાને. આજે બે ગિફ્ટ ખુલી હતી ને, એ જે હું પેલો હેર માટે લક્ષ્મી સલૂનમાં જાઉં છું ને, એમણે આપેલી આ ગિફ્ટ હતી. ખાલી સંજોગો અનુસાર આવી નહોતા શક્યા અને હું આજે બરોબર કેમ કે હેર વોશ કરાવવા માટે ગઈ ને એટલે મને એણે આ સામેથી આપી દીધી કે તમે લઈ જ જાઓ. મેં ના પાડી ઘણી કે તમે ઘરે આવીને આપી જાજો, કે હમણાં મારા મેરેજ છે ને તો કે તમે અત્યારે લેતા જાઓ, પછી સારું ન લાગે કે આપવા આવી નહીં કે પછી અમે એમનામ આવી જશું.
મેં ફોટા કેમ આયા? હે,
તો thank you Lakshmi સલૂનવાળા ભાઈને, બેનને, ભાભીને અને એમના સ્ટાફને બધાને thank you so much. Guys, તો સાંજનો સમય થઈ ગયો છે રસોઈ બનાવવાનો, પણ 8 વાગી ગયા છે. ખાલી રવો જ બનાવવાનો છે, કેમ કે બધાને કોઈને કાંઈ ખાવું નથી, ખાલી રવો જ ખાવો છે. હું જાઉં છું કળીને ગાંઠિયા ને ફાફડીને એવું બધું લેવા માટે. અને અહીંયા જો લાડુબેને ગાડી ચલાવતા આવડી ગઈ છે.
હું પણ.
આવો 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 આવો, અરે વાહ, અરે વાહ.
ગઈશ તો ફાઇનલી શોપ પરથી ઘરે પહોંચી ગયો. વાગી ગયા 8:15, આજે બહુ લેટ થઈ ગયું છે. અને જો આ બધું જમવા બેસી ગયા છે બધા લાડુ.
લાડુ દહીં ને થેપલું ને રવો ને એવું ખાય છે અમારો દીકરો.
ટેટી.
ઓ બાપરે, એટલી બધી આઈટમ.
હા,
હજી એક તો બાકી લેવા ગયા છે કા?
હું લેવા ગયા?
સાહેબ લેવા ગયા, નાના છોટા બે સાહેબ ખમણ લેવા ગયા.
હું ખમણ અત્યારે થોડા ખાવાના હોય રાતે.
ખમણ બધા હવે ટ્રેન્ડ નથી આવ્યો રાતે ખમણ ખાવાનો, મોઢે હુતી વખતે સમય ઓલો ખમણ ખાવાનો ટ્રેન્ડ આવ્યો છે ને હવે તો.
લાઈવ હોય છે, લાઈવ. બોલો લ્યો, લાઈવ ખમણ. હા, અનેરી જો એની મમ્મીએ મેચિંગ કર્યું બે.
હા,
બર્થડે કાલે મેચિંગ ન કર્યું, આજે મેચિંગ કર્યું.
આજે મેચિંગ કર્યું કે
કાલે મેચિંગ હતું કા?
લાડુને પણ આમ એટલી એનર્જી આવી છે, એટલી તાકાત આવી.
લાડુ મેચિંગ વિખાઈ જાય ને પછી લાડુ મેં નાના છોકરા હારાનું મેચિંગ વિખાઈ જાય, કપડા બગાડ્યા કરે કે એવું કરે ને નકરી લેંગીસ કે આ કરે આમ જો.
હું કે તરત એમ ને. પણ શું ખાય છે? રવો ખાય છે તો તાકાત આવી જાહે.
રહો.
હે,
શક્તિ આવી જાય.
હા,
કાલે કોણ ડિસ્કો કરતો તો? અનેરી કરતી હતી.
જો જો કરે જો.
હા લે લે. હા,
લે બેટા મમ્મા.
હેતાંશભાઈ સ્કૂલેથી આવ્યા ને એટલે સીધો ફોન આવ્યો, ગિફ્ટ ખોલવા છે, ફટાફટ ઘરે આવો.
આજે હું બહાર હતી ને તે આજે મને ફોન ન આવ્યો, એટલે મને આમ હું નકર મને ગમે ત્યાં ને 2:30 વાગે મને ખબર પડી જાય કે ફોન આવે સ્કૂલે.
હા હા, આવી જ જાય,
આજ ફોન ન આવ્યો ને મને ખબર જ હતી કે આજ ગિફ્ટ ખોલે છે ને એટલે જ ફોન ન આવ્યો.
એટલે જ ન આવ્યો. હકીકત બધી ગિફ્ટ ખોલી ને પિનલ ગિફ્ટ ખોલતી વખતે એની જે કઈ એનર્જી હતી.
તમે હતા
હું આવ્યો તો ફોન આવ્યો તો.
ફિરકીમાં કેવી મજા આવી ફિરકીમાં?
એવું
ફિરકી મસ્ત છે, નવીન પ્રકારની, મેં પહેલી વાર જોઈ. મમ્મી એ હું બનાવ્યું?
એને જોતું તું એવું મળી ગયું.
ખીચડી બનાવી છે. ઓહો, એટલી બધી આઈટમ છે, બહુ ઝાઝી આઈટમ.
બે વસ્તુ એને મળી ગયું, બ્લોક મળી ભગવાનનો પ્રસાદ અને
સપના. હા,
સરસ સરસ, ગુડ.
મળી.
એ મોસ્ટ ઓફલી વસ્તુ એક આ જો અનેરીને કામ નહીં થાય, આ મસ્ત મજાની વસ્તુ.
એ બહુ મસ્ત ચલાવે છે ગાડી.
તો હેન્ડલ કેમ ગયું?
હેન્ડલ હેતાંશ ચિંતનભાઈ માર્યું ને ચિંતનભાઈ હટાવી દીધું. હવે આપણે નાના માણસો બે છોકરા અનેરીને હેતાંશ નો બાંધે, પણ ચિંતનભાઈ ને હેતાંશ બાંધે એવું છે.
હવે તો એ ટાઈપ નું જ રહેવાનું. હે હા, એ તો આયા જેમ જેમ અનેરી મોટી થાય ને એમ પપ્પાને ભીં પાડી દેવાની છે, જોજે કેમ.
એના રે કઈ નો બાંધે, છોકરા વારે બાંધે.
સાચી વાત છે. મસ્ત. આ તો છે ને જ્યારે ને જ્યારે ફિટ કરીને જ અનેરી બેઠી હતી આની ઉપર, મજા આવી ગઈ હતી.
લે બેટા,
ચાલો ગઈશ, તો બહુ લેટ થઈ ગયું છે, જમી લઈએ અથવા તો હવે ચિંતન ની બધા આવે તો એની વાટે રહીએ. હું લાવે જોઈએ છે, બરાબર? જે લાવશે હું તમને બતાવીશ.
પાછી બે ગિફ્ટ હું આવી ને ત્યારે લાવી.
શું વાત છે, કોણે આપી?
અહીંયા લક્ષ્મી પાર્લર વાળા છે ને, એને કાલ હવાણું નહીં કે નહીં, એટલે એને ગિફ્ટ આપી એક હેતાંશ ને કનેરીની.
હા હા,
તો
અચ્છા, આમાં ઘણી હેતાંશની ઘણી ગિફ્ટ હતી.
એમાંથી ટેન્ટ નીકળ્યું, ઓલું ઘર બનાવવાનું આવે ને ઈ, અને એક બહુ મસ્ત ગાડી નીકળી.
હા હા હા,
આપણે આ સ્કાય ગાડી છે ને એનાથી થોડીક મોટી વ્હાઈટ કલરની ગાડી નીકળી, મસ્ત ગાડી.
ઓકે ઓકે જી, ઓકે,
તમે આગળ વિડીયોમાં જોઈ જ છે, મેં બતાવી દીધી હતી, જયદીપને ન ખબર હોય ને.
એવું છે.
હા,
ઓકે ભાઈ, તો તમે જોઈ લીધી હશે, તમારા માટે નવીન નહીં હોય, મારી માટે સરપ્રાઈઝ છે. હું જ્યારે વિડીયો એડિટિંગ કરવા બેસીશ ને ત્યારે જોઈશ, ત્યારે ખબર પડશે.
શું છે, શું ખાય છે પપ્પા?
હું લઈને આવ્યા તમે?
અમે ખમણ
ખમણ લઈને આવ્યા? બોલો પિનલ, આ વાત કરતી હતી, સાચું પડ્યું, લઈને વહી આવ્યા જો.
ઈ લેવા ગયા તા એ મને ખબર જ હતી.
અચ્છા, એ તને તારે ખાવા તા કાકાને ખાવા તા?
મારા મારી
બે એક વેન કરાવે ને એક માંગે.
બેયને ખાવા તા. હાલો, આપણે તો ખાલી છે ને રવો જ ખાવાનો છે, બીજું કાંઈ ખાવાનું નથી.
અરે ઠંડુ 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 ઠંડુ.
એ તો ક્યાંના ખમણ છે આ?
તમને ખબર નાના હતા તે પાંચ હતા બેઠા લે પાલી યોગી સામે ત્યાંથી.
હા હા, ત્યાંથી લાવ્યો? બાપરે, મસાલા ખમણ આવી ગયા છે.
એને ખબર, એ કાકા અહીંયા કીધું હોય અહીંયા પાળીએ બે.
હા, કાકા બે હતા, હું નહીં, કાકા બે હતા.
કાકા એમ જ કહેતા પાળીએ. આપણે ફોન કરીને ક્યાં છો તેમ કે પાળીએ.
પાળી પાળી.
પાળી કા પાદર એમ, એ પાદર ધામ હતું. પેલા પાળી કરતા, પછી એ બધા નક્કી કર્યું કે આ જગ્યાને કંઈક નામ આપે, પછી પાદર કીધું.
હા, પાળીએ જ કહેતા. એ લગ્ન નો થયો ને પેલા બધા બેહવા જાય, પછી કોઈ ન જાય.
હા, પછી કોઈ દી પછી જોશે લગન લગન થઈ ગયા એક દિવસ પછી બધા ના થઈ ગયા.
બધા થઈ ગયા પછી. પેલા બધા વાંઢા વાંઢા નવરા હતા હાવ.
આ છાસ દે,
ભાઈ છાસ જો ભાઈ ને, ભાઈ છાસ જો ભાઈ. ચાલુ કરી દીધું છે દાબડવાનું.
તને એમ નથી લાગતું કે હતા તારે અલગ લેવાય, મારે અલગ લેવાય?
ટેટી દે,
કાકાને ખાવાનો હોય એમાંથી.
રવા દે. મને મેં કીધું તું આલુ પૂરી લઈ લ્યો.
હોય અત્યારે આલુપુરી હોય, તું તો કે જ ને બધું.
આ
કચ્છની ટેટી છે, તને સાલ કાઢી નાખું
કચ્છની ટેટી આવી ગઈ છે ગાઈસ, મસ્ત મજાની કચ્છની ટેટી ખાવાની છે ભાઈ,
ના છે.
જો કચ્છની.
ફેમસ છે કચ્છની ટેટી હો.
એ તો છે ને જેમાં પછી અમે લોકો ચાલવા માટે નીકળ્યા હતા. ચાલવીને ત્યાં છે ને લાડુના મામાના ઘર વચ્ચે આવે તો સપના કે ચાલો દાદાને મળતા જાય ને આટો મારતા જાય. તો હવે બધા ગયા છે બેસણામાં અને આ બાજુ જો લાડુબેન અમે હિંચકે લઈને બેઠા છે ને હેતાંશને આજે તો બુલેટ મળી ગયું.
બુલેટ પેટ્રોલની ટાંકી આવે ને, કેટલી મોટી પગે નથી, બહુ મોટી આ પેટ્રોલની ટાંકી.
હો હો, એમાં બહુ ઝાઝા રૂપિયાનું પેટ્રોલ હમાય. તુષાર મામા હેતાંશને છે ને બુલેટમાં આટો મરાવવા માટે જાય. પેલો વેલો બેઠો ને હેતાંશ, બાય. હમણાં બેન રોહે ગયો, ભાઈ ગયો.
આમ જો સપના મોટી મોટી લાઈટ રહી. પેલા બેસાડી ત્યારે બેઠી નહીં અને કે ગયા. ગાઈસ જો તો અનેરી પણ હવે બેહી ગઈ છે. તુષાર, આ વગર અગાય વગર લગન આ છોકરા હાથમાં ટેવ પડી ગઈ તને. આમાં હાલો કોક નું પેટ્રોલ બહુ બળે, આમ મૂકો હવે.
ગાઈસ, તો મસ્ત ફર્સ્ટ ક્લાસ જમી લીધું અને છે ને આપણે પેલા વાત કરી હતી દનૈયાની, બરાબર? તો અમુક લોકોને એવી કોમેન્ટ આવે છે કે બોમ્બેમાં છે ને દનૈયા સિસ્ટમ નથી હોતી. મને જોઈને છે ને નવાઈ લાગી પિનલ, એને જોઈને નવાઈ લાગી કે આવી સિસ્ટમ હોય એમ, જેવું શહેર એવા રિવાજ એમ. એની કોમેન્ટ એવી આવી, બોલ.
સરસ, પણ આવી સિસ્ટમ એને જોઈ નથી, પણ તોય છતાંય કેટલા પોઝિટિવિટીમાં રહ્યા કે જેવું શહેર એવું રિવાજ એમ.
હા, એવા રિવાજ, રાઈટ.
રાઈટ છે બેન, વિચારો પણ સારા છે.
હા, આવું ન હોય ને આ હું ને આ ને એવું ન કોમેન્ટ કરી ભાઈ,
જે નેગેટિવિટી હોય ને એ લોકો શું કે ભાઈ આ આવા વ્યવહાર અમને ન ગમે ને આમ ન ગમે ને આમ કરે ને તેમ કરે, એ નથી એનામાં. એટલે આમ અમુક છે ને કોમેન્ટ આવે ને એની ઉપરથી આખા વ્યક્તિત્વ આપણે જાણી લઈએ કેવા કોણ વ્યક્તિ કેવા છે ને કયા લેવલના છે એમ.
ઓળખાઈ જાય કે ભાઈ આ કયા લેવલ ને કેવી, હા, કઈ મેન્ટેલિટીના છે ને ખ્યાલ આવી જાય.
હા, કઈ મેન્ટાલિટી બધી ખબર પડે.
રાઈટ રાઈટ.
આજે એક મેં મસ્ત સુવિચાર વાંચ્યો હતો કે માણસ ગમે ત્યારે ગમે એની પંચાયત જ કરતો હોય એમ, કે હરેક વખત ગમે ત્યાં ટોળા કે ગમે ત્યાં ભેગા થાય તો એકાબીજાની ખોદણી કરે, છેલ્લે ઊભા થાય, લાસ્ટમાં ઊભા થાય ત્યારે હું કે ભાઈ ગયું મૂકો ને બધું, આપણે હું એને પંચાયત, આ બીજા પંચાયત કોણ કરે?
બોલો કેવો? હા, રાઈટ. હા હા, હું કે આપણે હું ગઈ સાચી વાત છે હો એકદમ. મેં તો સાંભળેલું, તમે આવું સાંભળેલું છે કે નહીં કોમેન્ટ કરી દેજો, બરાબર છે?
એટલે મસ્ત એ પોસ્ટ મેં જોઈ ને પછી મને એકલા એકલા મને બહુ જ હસવું આવ્યું મને કે આ રાઈટ છે એમ, કે આવું હોય છે, પણ છતાં આપણને નથી ખબર પડતી, પણ આ એક વિચાર કોકે લખ્યો ને એની ઉપરથી આપણને સમજાય કે આપણે એ જગ્યાએ એ જ છે ઈ એમ.
હા હા હા,
તો એવી રીતે થાય બધું.
સાચી વાત છે.
એટલે ઘણાને પંચાયત કરવી બહુ ગમતી હોય એમ, પછી છેલ્લે તો ઊભા થાય પછી માઈ ગયું છેલ્લે કંટાળે ને માઈ ગયું મૂકો ને, આપણે કાંઈ કોઈના ઘરની કરવી નથી, કરી લીધી હોય કરી લીધી હોય પણ પાછળથી એમ કે આપણે કોઈની કરવી નથી એમ.
આપણે હું છે ભાઈ, આપણે ગામને જે કરવું હોય. હા, રાઈટ રાઈટ. ના ના, સાચી વાત છે. ઘણા લોકો એવા હોય છે ભાઈ, પેલા વાતો કરે પછી કે હવે તો એમાં હું ભાઈ.
મેં અત્યારે ઇન્સ્ટામાં છે ને મારી પંચમાસીની રીલ્સ મૂકી છે, અત્યારે જસ્ટ હમણાં 7, 7:30 લાઈવ મેં કરી છે, એફબીમાં પણ મૂકી છે.
ઓકે ઓકે ઓકે.
તો ઘણા એવા હોય ને, બધા તો સરખા ન હોય, ઘણા એવા હોય એની 2 થી 4 જણાની કોમેન્ટ એવી આવી છે કે આ ખોટા ખર્ચા કહેવાય, નામ કહેવાય, નાની લીધે બીજાને ચડે ને પેલું કેવું સેમ એવું કરવા જાય ને ખોટા ખર્ચા કહેવાય ને ફંડ ફાળો છે ને બીજી વાર ન હોય.
હા
હવે એ ન હોય ને એનું કારણ તમે આપો,
હા, લાંબી લાંબી કોમેન્ટ લખો તમે.
લાંબી લખો કોમેન્ટ, ન હોય એનું કારણ આપો. બીજા નંબરમાં એમ કે છે ખોટા ખર્ચા કરાવે, ભાઈ જે જેને જેવી ફર, એવું નથી કે ફરજિયાત છે. અમારે 2 ફંક્શન હારે હતા, અમારે બર્થડે માટે બધું કરવાનું જ હતું, એટલે મેં પંચમાસીનું પણ કર્યું છે, સાથે સાથે 2 in 1 કર્યું.
હારો હાય, 2 in 1 કરેલું છે.
3 આમ તો ગણી તો અમારા ભાઈ બીજ બાકી દર વર્ષે મેં બહાર જ જમવા આપીશ, ફાર્મમાં એક રાખીને પ્રોગ્રામ, ત્રણેય સાસુઓના પીરી અને અમે દર વર્ષે જમાડીએ છીએ. એક ભાઈ બીજનો પ્રોગ્રામ હતો, એક બર્થડેનો પ્રોગ્રામ હતો, અને સાથે સાથે અમારી ખુશીનો પ્રસંગ પંચમાસીનો હતો. એટલે અને બીજું કે એક બાળકની રક્ષા કરવી તો બીજા બાળકની રક્ષા કેમ ન કરવી? પેટમાં હોય ત્યાં જ આપણે બાળક ઉપર વાદ વિવાદ કરીએ છીએ, અમે એ નથી જાણતા. બધાના ઘરનો હવન, હવન સિટી પ્રમાણે હવનો રિવાજ, એવું ઓલા બેને કીધું, હવન ઘર પ્રમાણે હવનો રિવાજ.
સાચી વાત.
સારું લાગે તો અપનાવો, ન સારું લાગે તો કાંઈ નહીં. અમે કોઈને નથી કહેતા કે તમે આવું કરો. અમે કર્યું છે, અમને ખુશ છે તો અમે બતાવીએ છીએ.
હા,
અમે એવું નથી કે આવા ખર્ચા કરવા માટે જ બતાવીએ છીએ એમ. આ લોકો લગ્નમાં કાર્નિવલ લાવ્યા હતા, ક્યાં હતું કઈ?
નહીં, નવું નીકળ્યું કેમ?
એને શોખ છે, એને એની પાસે પૈસા છે, એની પાસે શોખ છે, એને ગમે છે, હા, મહેનત કરે છે, એ વાપરે છે.
હા, એ લોકો જે મહેનત કરે છે ભાઈ એ વાપરે છે, ક્યાં કોઈના માગીને કરે છે. રાઈટ, સાચી વાત છે.
હા, કોઈને કેમ માગીને કરે? એનો શોખ છે, ભલે ને કરતા. તો કે રોડ ઉપર કે જાનું ને વરઘોડા નામ તેમ નીકળે ને ટ્રાફિક થાય, એ ટ્રાફિકનો પ્રોબ્લેમ તો આપણે એક દિવસ સોલ્વ કરવાનો. ઓલાના મેરેજ એક જ વખત લાઈફમાં થાય, મેરેજમાં શોખ નહીં કરીએ તો ક્યારે કરીએ?
હા, રાઈટ
આપણા ખુદના ફંક્શનમાં આપણે શોખ નહીં કરીએ તો ક્યારે શોખ કરશું?
રાઈટ. અને પિનલ, હું તો એ કહું
એટલે બધું ધ્યાનમાં રાખીને હું તો એવું જ કહું છું કે બને ને એટલા પોઝિટિવિટી થશો તો વધુ લક્ષ્મી આવશે. જો નેગેટિવિટીમાં તમે રહેશો ને તો લક્ષ્મી અમુકી જતી રહેશે.
જતી રહેશે ભાઈ. છે ને આજે છે ને પોઝિટિવિટી ઉપર છે ને આજે વિચાર આજનો વ્લોગ બની ગયો છે.
અને તમે વિચારો, હા, અને તમે વિચારીને શબ્દ કાઢો. એટલા એટલા લોકોએ એટલો પ્રેમથી એટલા ભાવથી લોકોને બોલાવ્યા હોય, પ્રસંગ કર્યો હોય, અને બાકી એવા નફટ બે ત્રણ એવા હોય, આમ છે ને આમ છે ને આમ છે ને આમ છે ને એવા જ કોકરા કાઢતા હોય. આપણે તો આના ગામના કુટુંબના કે નથી થતા કાંઈ, છતાં આપણે vlogger છે તો આપણી સાથે એટલું પેલું નફરત કરે તો એના પરિવારવાળા ફેમિલીને કેમ હાચવતા હશે? મને તો એવું થાય. સાચી વાત ને?
સાચી વાત છે, વિચાર આવે એક વખત એ રીતના.
હા, વિચારધારા ચેન્જ કરો ભાઈ. આ તમારો પ્રસંગ વહી ગયો છે એટલે તમને નથી એની વેલ્યુ, પણ તમારું જ્યારે બાકી હોય ને તમે એ સ્થાન ઉપર હોય ને તો તમને વિચાર થાય કરવું છે પણ નથી મારી પાસે, ચાલો ને ચલાવી લો, પણ હોય ને તો નહીં ચલાવે કોઈ.
રાઈટ.
અને રળવીશી એટલા માટે જ રળવીશી. આમાં ઘણા નાના વર્ગને હોતન આમાં ફાયદો થાય છે કે એક ફંક્શન કર્યું હોય ને તો એની પાછળ કેટલા મજૂરી લોકોને પણ મજૂરી મળે છે અને પૈસા રોટેશન થાય ને તો બધાના ઘર પણ ચાલે છે. એ રીતના તમે પોઝિટિવિટી લો તો તમે આવું કરી શકશો, નકર નહીં કરી શકો. અને ન કરો તો કોઈ કહેતું નથી, પણ કરતા હોય એને તમે ન અટકાવો. એક વાર્તા આવે છે કે શિયાળને દ્રાક્ષ ખાટી લાગી, પણ દ્રાક્ષ હકીકત ખાટી નહોતી લાગી, એને અંબાતી નહોતી ને એટલે એને ખાટી લાગી.
અરે વાહ વાહ, ઉદાહરણ પણ એમ લઈ આવી હો.
એની જેવું છે ના, થોડું એમ આખું સમજવાનું બહુ લાંબુ છે, એટલે જે સમજદાર.
હાજી, સાચી વાત છે ભાઈ, જેના ટૂંકમાં કહી દીધું ભાઈ.
હા, હકીકત ખાટી નહોતી, મીઠી તો હતી જ, અંબાણી ને એટલે એને મન વાળ્યું એને.
રાઈટ. હા, અંબાણી ને એટલે ખાટી લાગી ભાઈ. વાહ વાહ, છેલ્લે છેલ્લે છે ને વ્લોગ નું આખું આમ ટાઇટલ આપી દીધું, બરાબર છે. ચાલો ગાઈસ, તો છે ને બહુ લેટ થઈ ગયું છે, બરાબર? તો આજના માટે આટલું જ. આવતીકાલે ફરીથી મળીશું નવા વ્લોગ, નવી સવાર, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બધાને tata, bye bye, see you, good night, જય યોગેશ્વર.